તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, અત્યારે સવારના કંઈક 8 વાગ્યા છે અને આજે મારો ડ્રાઇવિંગ લાઇસન્સ ટેસ્ટનો એક્ઝામ છે, જે અમે તમને લાસ્ટ વ્લોગમાં તમને કીધું હતું કે આપણે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જવાનું છે, બટ ત્યારે મારું પ્રિપેરેશન બધું બરાબર નહોતું. સો આજે ટેસ્ટ દેવા જશું, જે થશે એ જોયું જશે, કારણ કે આપણે એક અઠવાડિયાની મહેનત છે પૂરેપૂરી. અને તો આજે આપણે ફાઇનલ ટેસ્ટ છે આપણો. સો આપણે એક ટેસ્ટ આપીશું અને અગર આપણે ટેસ્ટમાં પાસ થશું તો આજના આજે આપણે લાઇસન્સ મળી જશે. ડ્રાઇવિંગ ટેસ્ટમાં શું પૂછવાનું હતું, ડિટેલ્સ શું હતી, તમને પછી કહીશ. સો અત્યારે આપણી પાસે ટાઈમ નથી આટલો બધો. સો આપણે રેડી થશું અને 10 વાગે આપણે પહોંચવાનું છે ત્યાં. સો અત્યારે લગભગ 8, 8:30 જેટલું થઈ ગયું છે. તો અત્યારે આપણે નાહવાનું છે નહીં, કારણ કે રાતે આપણે 2 વાગે નાહીને જ આપણે વાંચવાનું શરૂ કર્યું હતું. તો આપણે પૂરી રાત વાંચ્યું છે, આજે મહેનત કરી છે પૂરેપૂરી કે આજે ગમે એમ કરીને એક્ઝામ આપણે કાઢવાની જ છે. અત્યારે હવે હું ફટાફટ રેડી થવા જઈશ, કપડાં ચેન્જ કરીશ અને ફટાફટ આપણે ડોક્યુમેન્ટેશન જે લેવાના છે, ફાઇલ્સ આખી પૂરેપૂરી પ્રોપર, એ બધી ફાઇલ લઈને હું એક્ઝામ આપવા જઈશ. અત્યારે આજે તમને મોર્નિંગનું બી તમને બધું બતાડીશ કે શું મોર્નિંગનો વ્યૂ છે સિટીનો, બરાબર. આજનું ટેમ્પરેચર બી બહુ સારું છે. અરાઉન્ડ અત્યારે સવારના 8:30 થયા છે અને ટેમ્પરેચર કંઈક 10થી 15 ડિગ્રી ટેમ્પરેચર બેસ્ટ ટેમ્પરેચર ગણવામાં આવે છે. અને આજે તડકો બી બહુ મસ્ત છે, એટલે સો ફ્રેશ. 10 કિલોમીટર જેટલું દૂર છે. સો આપણે ફટાફટ રેડી થશું, કપડાં ચેન્જ કરશું અને આપણે નીકળીશું. સો ગાઈસ, આપણે રેડી થઈ ગયા છે અને આપણા ડોક્યુમેન્ટ બધા આવી ગયા છે. એક પાસપોર્ટ મારા ફ્રેન્ડ પાસે છે, પાસપોર્ટ લેવાનો છે અને આપણે રવાના થશું. સો અત્યારે મારા ફ્લોર ઉપર છું, મારો ફ્લોર છે 12th floor છે અને આ એક બહારનું વ્યૂ છે અહીંથી સિટીનું. આ સિટી પૂરા ચાઇનાનું ગ્રીનિશ સિટી છે, ટોપ ટુરિસ્ટ સિટી બી છે. તો આપણી લિફ્ટ આવી ગઈ છે, આપણે નીકળીએ, બરાબર. ભાઈ, એક ભૂલ થઈ ગઈ બહુ મોટા મોટી. મેં તમને હમણાં કીધું હતું 15 ડિગ્રી તાપમાન છે, બટ 15 નથી, 5 ડિગ્રી છે. કેટલું? ખાલી 5 ડિગ્રી. તો આપણે જેકેટ પહેરી લીધું છે. આ અમારો ચાર્જિંગ એરિયા છે જે બધી સ્કૂટીનો. અહીંયા મોસ્ટ ઓફલી બધી એવી સ્કૂટી જ હોય છે અને જ્યાં મોટી મોટી બાઇક બી છે.
આ અમારી ડોમેટરી છે, જે 17 માળની બિલ્ડિંગ છે આખી પ્રોપર. અને આ 12 માળની હોટલ છે, જે ફોરેનર્સ માટે છે, જે અગર અમારા કોઈ પેરેન્ટ્સ યા કોઈ બી બહારનું કોઈ વ્યક્તિ યા કોઈ ફોરેનર યા કોઈ બી XYZ, બધા આમાં રહી શકે છે. અને નીચે વેસ્ટર્ન રેસ્ટોરન્ટ છે, જે ફોરેનનું ફૂડ મળી જાય ત્યાં. અને અહીંયા આ અમારો એકેડેમિક એરિયા છે. અહીંયા બધી વસ્તુ, મતલબ કે કોઈ એક્ટિવિટી થાય, કોઈ મતલબ થિયેટર છે બહુ મોટું મોટું, જે ઓડિટોરિયમ છે, અહીંયા બધી ઇવેન્ટ થાય. આ રિસેપ્શન છે અને નીચે કેન્ટીન બી છે, શોપિંગ સેન્ટર બી છે નાનું એવું, કે ગ્રોસરી કંઈ બી નાની વસ્તુ લેવી હોય તો બધું બી અવેલેબલ છે. અને આ અમારો મેઇન ગેટ છે. આ ચાર્જિંગ સ્ટેશન છે. અને આ બધી જગ્યાએ કન્સ્ટ્રક્શન થાય છે. પાછળ બી કન્સ્ટ્રક્શન થાય છે, અહીંયા બી કન્સ્ટ્રક્શન થાય છે, આ બિલ્ડિંગની પાછળ બી કન્સ્ટ્રક્શન થાય છે. ને આ મતલબ કે આ સિટીની પેરીફરી છે. સો ઠંડી તો છે જ, બટ લાગતી નથી, કારણ કે અચાનક -20માંથી ખાલી 5 ડિગ્રીમાં આવે ને તો એમ લાગે કે ગરમી આવી ગઈ, બટ ગરમી નથી. ગરમી તો જ્યારે આવશે ને ભાઈ, ત્યારે અહીંયા રહેવાશે નહીં, આટલી ગરમી પડશે. કારણ કે જે માણસ -20માં રહેલું હોય ને, એને અચાનકથી તમે 20માં યા 30 ડિગ્રીમાં નાખો ને, એટલે ભાઈ રહી ના શકે, બહુ એને ગરમી લાગે, જેમ કે અમને. સો આપણે હવે નીકળીએ. એક દિક્કત થઈ છે, જે ગાડીમાં ચાર્જ મૂકી હતી રાતે, એ ગાડી ચાર્જ થઈ નથી પ્રોપરલી. અને ખબર નહીં શું આ પ્રોબ્લેમ આવ્યો કે ચાર્જ થઈ નથી ગાડી. અને અહીંયા આવતા આવતા મને એવું ડાઉટ થયો કે ચાર્જિંગ છે નહીં, અને એ જગ્યા બહુ દૂર છે, 10-20 કિલોમીટર દૂર છે, અને મારી ગાડીની કેપેસિટી 30 કિલોમીટરની છે. So I don't think so કે એ ત્યાં સુધી પહોંચી શકશે. એટલે મેં અડધે અડધે રસ્તે જ પાર્ક કરી દીધી છે અને અહીંથી હવે હું લઈશ બસ. અહીંયા ચાઇનાની બસ આવી હોય છે. આ 12 નંબર છે, આપણે 25 નંબરની બસમાં જવાનું છે. આ બી બસ નથી, આ બી બસ નથી. 25 નંબરની બસ. અને આપણે તીપ આ રહ્યો અહીંયા, છગવાંસ, છગવાંસ, આપણે અહીંયા જવાનું છે. તો આપણે અહીંથી આટલા સ્ટોપ છે, મતલબ કે બહુ બધા સ્ટોપ છે. સો આપણે વેઇટ કરશું હવે આપણે બસનો. આ સામે ચાઇના એગ્રીકલ્ચર બેંક છે. આ બી એક પોલીસ ડિપાર્ટમેન્ટ જ છે. સો આપણી બસ આવી ગઈ છે અને બસમાં ચડશું અને અહીંયા 1 રૂપિયો નાખવાનો હોય છે, જે નાખી દેશે અને હવે આપણે બસ બોર્ડ કરશું. સો આપણે બસમાં પાછળ બી મજા આવે ભાઈ. સો કંઈક બસમાં આવી રીતના સીન હોય છે.
બસને આપણે ઉતરી ગયા છે અને હવે આપણે અહીંયા બાજુમાં જ છે, તો ખાલી 5-2 મિનિટનું વોકિંગ ડિસ્ટન્સ છે, તો આપણે બસ હવે ચાલીને જશું. મારી આગળ શું શું જાય છે અને શું શું કહેવાય, જે આપણા અંકલ જે મોટી ઉંમરનો એને શું શું કહી શકીએ. અત્યારે ફોનમાં ચાર્જિંગ છે નહીં અને હજી બી કામ પત્યું, હજી તો મેં એક્ઝામ બી નથી આપી, કારણ કે હજી સુધી કામ ચાલુ જ છે. બહુ બધા લોચા છે, એટલે પછી ફોર્મને બધું લઈને બેઠો જ છું. મે બી હજી કલાક 2 કલાક થતી રહેશે અને ફોનમાં ચાર્જિંગ છે નહીં ત્યારે હવે આના પછી હું વ્લોગ નહીં કરીશ. હવે ડાયરેક્ટ હું ડોમ ઉપર જઈને જ વ્લોગ કરીશ. સો જોઈએ શું થાય છે. તો ગાઈઝ, આપણું ડ્રાઇવિંગ લાઇસન્સ બની ગયું છે. હું આરટીઓથી આવીને ડાયરેક્ટ સૂઈ ગયો હતો, because ફોનમાં ચાર્જ બી નહોતું અને આટલો થાકી ગયો હતો. સો જસ્ટ જમીને ડાયરેક્ટ સૂઈ જ ગયો હતો. હજી અત્યારે ઉઠ્યો છું, ફ્રેશ થઈને કપડાં ચેન્જ કરીને મેં કીધું કે વ્લોગનું એન્ડ કરી દઉં. સો તમને પ્રોસેસ બધી સમજાય. તો પ્રોસેસમાં એવું હતું કે યાર, મારી પાસે ઓલરેડી ગુજરાતનું લાઇસન્સ બનેલું હતું, સો મારે આ લાઇસન્સ ખાલી કન્વર્ટ કરવાનું હતું અહીંયા. એના માટે અહીંના આરટીઓમાં ગુજરાતના લાઇસન્સની એક કોપી હોવી જોઈએ, જે કે એની પાસે હતી જ નહીં. બીજા બધા સ્ટેટની લાઇસન્સની હતી, જેમ કે પંજાબનું, દિલ્હીનું હતી, કર્ણાટકાની હતી અને કેરલાની હતી, પણ ગુજરાતની લાઇસન્સની કોપી એની પાસે હતું જ નહીં ફોર્મેટ. સો એ લોકોને મારા લાઇસન્સ ઉપર ટ્રસ્ટ નહોતો આવતો કે આ લાઇસન્સ ઓરિજિનલ છે કે ફેક છે. તો એ લોકોએ એની બીજી બ્રાન્ચમાં, બીજી આરટીઓમાં જઈને ફોન કર્યો કે તમારી પાસે એનો ફોર્મેટ અવેલેબલ છે કે નહીં. એના પછી મારી પાસે બહુ બધા પ્રૂફ માંગ્યા. મેં ખુદ ઇન્ટરનેટ ઉપરથી ડાઉનલોડ કરીને બતાડ્યા કે આ અમારું ગુજરાતનું લાઇસન્સ છે. સો એમાં બહુ બધી એ લોકોએ મિસ્ટેક કાઢી. પછી એના પછી ફીઝમાં લોચા હતા, ફીઝ નહોતી પે થતી, કારણ કે હું એક ફોરેનર છું, મારી પાસે એક પાસપોર્ટ છે, પાસપોર્ટની ફી નહોતી પે થતી, તો એમાં 1 કલાક જતો રહ્યો. પછી કોપી ગોતવાની હતી, એમાં 2 કલાક જતા રહ્યા. એમ કરતાં કરતાં હું સવારના 10 વાગે ગયો તો મારી અપોઇન્ટમેન્ટ 11 વાગ્યાની હતી એક્ઝામ આપવાની, બટ મેં બપોરના 4 વાગે મેં એક્ઝામ આપી અને 4 વાગે એક્ઝામ આપીને મેં 6 વાગે મને લાઇસન્સ મળ્યું. 2 કલાક પછી લાઇસન્સ મળી ગયું હતું. બટ ફાઇનલી યાર, આજે આખો દિવસ મારો આરટીઓમાં જ રહ્યો છે અને બહુ થાકી ગયો હતો, બટ ફાઇનલી બધું જે બધી મહેનત હતી બધી વસૂલ થઈ ગઈ છે. આપને લાઇસન્સ મળી ગયું છે, ચાઇનીઝ ડ્રાઇવિંગ લાઇસન્સ, જે 6 વર્ષની વેલિડિટી માટે છે, જે મારા માટે મતલબ કે એક ખુશીની વાત છે કે ઇન્ડિયન થઈને એક ચાઇનામાં ડ્રાઇવિંગ લાઇસન્સ મળે, કારણ કે મારી પાસે વર્લ્ડ ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, બટ અહીંયા ચાઇનામાં ના ચાલે. ચાઇનામાં ચાઇનીઝ ડ્રાઇવિંગ લાઇસન્સ જ જોઈએ છે. સો મેં એક એક્ઝામ પાસ કરી છે, જે 100 માર્ક્સની એક્ઝામ હતી આરટીઓની. 100 ક્વેશ્ચન હતા, એમસીક્યુ બેઝ બધા ક્વેશ્ચન હોય છે, બટ બહુ ટ્રાફિક રૂલ્સ રિલેટેડ ક્વેશ્ચન્સ હોય છે, જે 100માંથી મારા 95 માર્ક્સ આવ્યા છે અને ફાઇનલી હું પાસ થઈ ગયો છું અને આ મારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે.
તો ગાઈસ, હવે આપણી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ છે અને હવે આપણે ટૂર પર જઈ શકશું, બીજા સિટીમાં બી જઈ શકશું. પહેલાં બી જતા હતા, બટ પહેલાં ટ્રેનથી જતા હતા અને બસથી જતા હતા, બટ હવે આપણે ગાડી લઈને બી જઈ શકશું. અને પ્લાન છે કે આવનારા દિવસમાં જવાનો પ્લાન છે અમારો ઇલી બાજુ, મતલબ કે જે એક બીજી સિટી છે જે સિનિક પોઈન્ટ છે અત્યારે સમર માટે, તો ત્યાં જવાનો પ્લાન છે. બટ હવે એ પ્લાન જે છે એ ફાઇનલી સક્સેસફુલ થશે. સો હવે આપણે કરીએ બાય બાય અને મળશું આપણે આગલા વ્લોગમાં. જે લોકો નવા છે આ ચેનલ ઉપર તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ગુજરાતના જેટલા ભાઈઓ છે ભાઈ, બધા ફટાફટ લાઇક થઈ જવું જોઈએ, ફટાફટ સબસ્ક્રાઈબ થઈ જવું જોઈએ આપણે. જય દાસારામ, બાય બાય.